રાજકોટ જિલ્લાના સૌથી પછાત વિસ્તાર ગણાતા જસદણ ખાતે રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે આકાર લઈ રહેલી માતૃશ્રી કાશીબેન દામજીભાઈ પરવાળિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ખાતમુહૂર્ત તેમજ શિલાપૂજન વિધિમાં આવેલા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જસદણ માર્કેટિંગ યાર્ડ ખાતે સમારોહને સંબોધતા જણાવ્યું હતું કે જન આરોગ્યની સરકારને ચિંતા છે અને ગરીબોને ઈલાજ માટે કોઈ પાસે હાથ લાંબો ન કરવો પડે તે માટે આ મા અમૃતમ યોજનાનો વ્યાપ વધારી રહ્યા છીએ. વધુમાં સૌની યોજના સૌરાષ્ટ્રમાં સમૃદ્ધિના દ્વાર ખોલશે અને સરકાર નવી પોલિસીમાં પણ કિસાનોને અગ્રક્રમે રાખીને તેમની પરેશાની દૂર કરવા માટે પ્રયાસો કરી રહી છે તેવું જણાવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
જે વિસ્તારમાં સુવિધાઓ ઓછી હતી ભૂતકાળમાં, પાણી નહોતું, ખેતી થતી નહોતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું, અને નરેન્દ્રભાઈએ જસદણ અને વિછિયાને પોતે દત્તક લઈને જે સુવિધાઓ આપી, અને આજે હું એ વાતની ખાતરી આપવા આવ્યો છું કે નરેન્દ્રભાઈએ જસદણ અને વિછિયાની ચિંતા કરી છે. મિત્રો, આવનારા દિવસોમાં હું પણ જસદણ અને વિછિયાની વિશેષ ચિંતા કરીને રસ્તા, પાણી, ખેતી, જસદણનો વિકાસ એમાં ધ્યાન આપીશું. આજે લોકોને, આ વિસ્તારના લોકોને રાજકોટ, અમદાવાદ જવું ન પડે અને જસદણ ખાતે, રાજકોટ ખાતે એક મોટી હોસ્પિટલ ઊભી થાય અને લોકોના ઈલાજ અહીંને અહીં પૂરા થાય એ માટે ભરતભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. એવી જ રીતે સરકારે ગરીબ લોકો માટે જે રૂપાલા સાહેબે વાત કરી, અમૃતમ યોજના અને વાત્સલ્ય યોજના, જે ગરીબી રેખા નીચે છે એને ઈલાજ માટે હાથ લાંબો કરવો ન પડે. બે લાખ રૂપિયા સુધીનું બિલ એ સરકાર ભોગવશે. આ પ્રકારની જે વ્યવસ્થા કરી છે અને જે રૂપાલા સાહેબે કીધું એ પૈસાના વાકે લોકો ઈલાજ છોડી ન દે એની ચિંતા પણ સરકાર કરે છે ને કરવાની છે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં પાણી અને ખેતી એના ઉપર સરકાર વધારે ધ્યાન આપી રહી છે અને આવનારા દિવસોમાં મને આનંદ છે કે જસદણને સૌથી વધુ પાક વીમો મળ્યો છે. જસદણના ખેડૂતોને વધુ પૈસા મળ્યા છે અને આવનારા દિવસોમાં નવી પાક વીમા પોલિસીથી ખેડૂતોને તકલીફ ન પડે અને સૌરાષ્ટ્રમાં વરસાદ ખેંચાવાને કારણે જે આઠ કલાક વીજળી અપાતી હતી એને બદલે સરકારે દસ કલાક વીજળી આપીને ખેડૂતોનું મોલ બગડે નહીં એની ચિંતા આ વખતે સરકારે કરી છે.
ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આ એક આરોગ્ય મંદિર તૈયાર થઈ રહ્યું છે. હમણાં જે દાતાઓના નામ બોલાતા હતા પાંચ કરોડ એકાવન લાખથી લઈને, તો ટોટલ તો કહો, ટોટલ કેટલો થયો? વીસ કરોડ તો થઈ ગયા છે.
જય હો.
હું હનુમાનજીને પ્રાર્થના કરું કે હનુમાન ચાલીસા પૂરા થાય, કારણ કે એમની ચાલીસ કરોડની યોજના છે. સૂચન નહીં, આદેશ પણ નહીં, પણ એક વિચાર રજૂ કરો કે આ બસો પથારીની આપની હોસ્પિટલ તૈયાર થાય, એમાં બધી જ સુવિધા હોય, બધા જ પ્રકારના રોગોનું નિદાન થતું હોય, સારવાર થતી હોય, એમાં જે સક્ષમ લોકો આવે એની પાસેથી તો આ આ બધું બહુ મોટો ખર્ચ છે. હમણાં રૂપાલા સાહેબે કહ્યું કે હોસ્પિટલો ચલાવવી આપણે પ્રારંભ તો કરી દઈએ છીએ, પણ પછી મને ખ્યાલ છે કે એને એને જે સતત ચલાયમાન રાખવી ઘણી જ મુશ્કેલી હોય છે.